सोच न्यूज एक नई सोच के साथ જિલ્લામાં અત્યારે આગ ઓગતી ગરમી પડી રહી છે ડીસા હવામાન કચેરી ખાતે બે દિવસ અગાઉ નોંધાયેલા તાપમાન મુજબ પારો પિસ્તાલીસ ડિગ્રી પર પહોંચી ગયો છે લોકો ગરમીથી તાહીમામ પ્રોકારી ઉઠ્યા છે બનાસકાંઠા જિલ્લો કચ્છ અને રાજસ્થાનના રણને અડીને આવેલો હોવાથી સતત ફૂંકાઈ રહેલા ગરમ પવનના કારણે અત્યારે સતત ભારે ગરમી પડી રહી છે બે દિવસ અગાઉ તાપમાન પિસ્તાલીસ ડિગ્રી પર પાર કરી ગયું હતું ભારે ગરમીના કારણે લોકોને વેવ અને થી બચવા આરોગ્ય વિભાગ અને નગરપાલિકા દ્વારા સતત આરોગ્ય લક્ષી ભલામણો કરવામાં આવે છે જ્યારે શહેરમાં ગ્રામ્ય વિસ્તારમાંથી આવતા લોકો માટે સેવાભાવી સંસ્થાઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પાણીની તેમજ ઠંડી શ્રાસ વિતરણની વ્યવસ્થા કરવામાં આવી રહી છે ગરમીએ પાછલા બે વે વર્ષનો રેકોર્ડ તોડ્યો છે જ્યારે દિશામાં સૌથી વધુ ગરમી વર્ષ બે હજાર સોળમાં

અને જેટલું બને એટલું પાણી પીવાનું અને સુતરા કપડાં પહેરવાનું એવું બધું રાખો એવી હું ડીસા નગરપાલિકા દ્વારા ખાસ વિનંતી કરું છું